કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલાના વિરોધમાં ઉપલેટા શહેરના વિવિધ હિંદુ સંગઠનો દ્વારા વિશાળ રેલી યોજી વિરોધ દર્શાવ્યો. હાલમાં કાશ્મીરના પર્યટક સ્થળ પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં અનેક ભારતીય પ્રવાસીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાં અનેક પિતા, પતિ, ભાઈ અને પરિવારની છત્રછાયા ગુમાવી છે, જેના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે અને દેશભરમાં આ હુમલાનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તમામ હિંદુ સંગઠનો અને વિવિધ સમાજ દ્વારા બહોળી સંખ્યાના યુવાનો, વડીલો, મહિલાઓ તેમજ બાળકો એકત્રિત થઈ રેલી યોજી પાકિસ્તાન મુર્દાબાદ જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આવા અનેક વાર થયેલ આતંકવાદી હુમલાને લઈ દેશભરમાં જ્યારે વિરોધ થાય છે અને પ્રવાસીઓ અને જવાનો પોતાનો જીવ ગુમાવે છે ત્યારે સમગ્ર દેશમાં શોકની લાગણી પસરી જવા પામે છે. જેથી આવા હુમલાઓએ દેશભરમાં વખોડી કાઢી આવા હુમલા કરનાર આતંકવાદીઓને વહેલી તકે શોધી સખત કાર્યવાહી કરવી જોઈએ અને દેશને સુરક્ષિત રાખવા બનાવવા માટે તેવી તકેદારી અને સુરક્ષાને લઈ હુમલાખોરોને જડબાતોડ જવાબ આપવામાં સરકારને રજૂઆત કરવામાં આવી હતી.
હરી સુવા, ઉપલેટા. આજે ઉપલેટામાં જે પહેલગામમાં 22 એપ્રિલના જે રાક્ષસી કૃત્ય આતંકવાદીઓ દ્વારા જે સહેલાણીઓને મારવામાં આવ્યા, એના વિરોધમાં લોકો જાગૃત થાય, સરકાર જાગૃત થાય અને આતંકવાદીઓને વીણી વીણીને મારવામાં આવે તેના માટે આજે બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને યુવાનો સાથે સૌ મળી અને ઉપલેટાના બસ સ્ટેન્ડ ચોકથી ગાંધી ચોક સુધી રેલી યોજવામાં આવી, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને બધા જ લોકો જાગૃત થાવ. આજે પહેલગામ સુધી આતંકવાદીઓ પહોંચ્યા છે, આવતીકાલે તમારા ઘર સુધી પણ આવા આતંકવાદીઓ પહોંચશે. જાગૃત થાવ, એક થાવ અને સરકારને પણ વિનંતી છે કે ટૂંક સમયમાં જ પાકિસ્તાનની હાલત ખરાબ કરી નાખો.